નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચાર પાંચમો મહિનો બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી બત્રીસોથી આડત્રીસો પંચોતેર, સિંગદાણા પંદરસો નેવુંથી સોળસો પંચોતેર, જીરું એકતાલીસોથી ચાર હજાર નવસો, રાયડો આઠસો એંશીથી નવસો ને એંશી રૂપિયા, એરંડા નવસો એંશીથી એક હજાર ચોરાણું, ચણા એક હજાર એંશીથી બારસો દસ, રચકા બીજ અઠ્યાવીસોથી છત્રીસો, સુવા બારસો પચાસથી સોળસો ને ચાલીસ રૂપિયા, મેથી નવસો પચાસથી બારસો સાઠ, અડદ સોળસો એંશીથી ઓગણીસો સાસઠ, મગ ચૌદસોથી બાવીસો, ઈસબગુલ ઓગણીસો પચાસથી પચીસો રૂપિયા, તુવેર અઢારસો પંચ્યાસીથી ત્રેવીસો અગિયાર, ધાણા બારસો પચાસથી ચૌદસો નેવું, અજમો અઢારસોથી અઠ્યાવીસો, સોયાબીન આઠસો ચાલીસથી આઠસો ને નેવ્યાસી રૂપિયા, જુવાર છસો પચાસથી સાતસો પચાસ, લસણ પંદરસોથી તેત્રીસો તેત્રીસ, વરિયાળી નવસોથી સત્તરસો અગિયાર, મરસા સૂકા આઠસોથી ત્રણ હજાર રૂપિયા, તલ કાળા ઓગણત્રીસોથી બત્રીસો, તલ સફેદ ત્રેવીસોથી છવ્વીસો બાર, ઘઉં ટુકડા ચારસો એંશીથી સાતસો ત્રણ, ઘઉં લોકવન ચારસો સિત્તેરથી પાંચસો ને પચાસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો ત્રીસથી બારસો પંચોતેર, મગફળી અગિયારસો ચાલીસથી તેરસો ત્રીસ, કપાસ તેરસો વીસથી પંદરસો ને પાંસઠ રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.